યુગ, મનીષ અને જિગ્નેશ ત્રણેય મિત્રો હતા. એક દિવસ તેઓ ફરવા નીકળ્યા. ફરતા ફરતા ગામના મંદિરે ગયા. ચૈત્રી નવરાત્રિની આઠમનો આજે યજ્ઞ હતો. મંદિરની યજ્ઞવેદીમાં હવન થતો હતો. મનીષને અચાનક યાદ આવ્યું, નિશાળમાં આજે જુદા જુદા આકારો વિશે ભણાવેલું. મંદિરની પૂજા જોઈને એ બોલી ઉઠ્યો, અરે, આનો આકાર તો ત્રિકોણ છે. યજ્ઞવેદીનો આકાર જોઈ કહે, આ તો ચતુષ્કોણ છે. યુગ અને જિગ્નેશ બોલ્યા, પેલા બગીચામાં જઈએ. ત્રણેય મિત્રો બગીચામાં ગયા. બગીચાને જોઈ મનીષ બોલી ઉઠ્યો, અરે, આ બગીચાનો આકાર તો ષટકોણ છે. ત્રણેય મિત્રો બગીચામાં આંબાના ઝાડ નીચે બેઠા. યુગે ઉપર નજર કરી તો આંબા પર મોટા મોટા મરવા લટકે. કાચી કેરી જોઈ ત્રણેયના મોઢામાં પાણી આવ્યું. એટલામાં આંબા પર સળવળાટ થયો. એક વાંદરો આંબા પર બેઠો હતો. લીલા પાનની ઘટામાં એ દેખાતો નહોતો. તેણે એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદકો માર્યો. એ સાથે જ એક કાચી કેરી ઝાડની નીચે પડી. ત્રણેય મિત્રો ખુશ થઈ ગયા. કેરી જોઈને ખાવાનું મન થયું, પણ જિગ્નેશે કહ્યું, આ કંઈ આપણો આંબો નથી. આપણાથી આ કેરી ન ખવાય. ચાલો, પેલા માળીકાકા ત્યાં છોડને પાણી પીવડાવે છે, એમને આ કેરી આપી દઈએ. યુગ કહે, બરાબર છે, ચાલો. કેરી લઈ ત્રણેય માળીકાકા પાસે ગયા. કહે, લો માળીકાકા, આ કેરી વાંદરાએ પાડી છે. માળીકાકા કહે, અરે ભાઈ, એમાં વળી મને શું આપવાનું? તમે ખાઈ જાઓ. યુગ કહે, તમારી મહેનતથી આ ફળહોડ ઉછરે છે, એના ફળ કંઈ અમારાથી લઈ લેવાય? માળીકાકા કહે, પણ હવે તો હું તમને ખાવા આપું છું, તમે એને જરૂર ખાવ. અને હા, તમારી વાડીમાં પણ આંબા વાવો તો કેવું સારું, તમને પણ કેરી મળે ને. ત્રણેય મિત્રો કહે, હા હા માળીકાકા, અમે જરૂર આંબા વાવીશું.